હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજે આપણે નવો બ્લોગ બનાવવાનો છે. નવો બ્લોગ બનાવીને આપણે યુટ્યુબમાં નાખવાનો છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ થોડાક નાના ભાઈ છે, એને પૂછીએ કે ઘઉંનું કેવું વાતાવરણ છે અને કેવું ઉત્પાદન છે, એ માટે થોડીક માહિતી તમને આપશે બધા ખેડૂતને. તો આપણે જોઈએ કે એ શું બોલે છે આ ઘઉં માટે.
આ ઘઉં વાવવામાં સારો ફાયદો થાય છે ને 40 દાણા આવે છે, તો આ વાવવામાં બહુ ફાયદો થાય, ઉતારામાં સારો આવે છે.
આ આપણા ખેડૂત છે, આપણે વાડી પાસે જ રહી છે, પણ એ અમે લોકોએ ઘઉં કર્યા છે એટલે એ થોડુંક બોલે તમારી માટે કે ઘઉં કેવા રીતે કરવા એમ.
આ ઘઉં વાવવામાં ફાયદો બહુ થાય છે, સારા ઘઉં ઉતરે છે. મેં વાવ્યો હતા એટલે આ ભાઈને મેં કીધું કે આ ઘઉં લઈને બિયારણ વાવો.
ઘઉંમાં આમ ઉત્પાદન ફૂટમાં કેવું છે નાના ભાઈ?
ફૂટમાં સારું છે, ફૂટમાં આવે છે બે બે ત્રણ ત્રણ છોડવા થાય એમ છે ને ઉત્પાદન સારું છે.
હવે આનો સમય કેટલો લાગશે પાકવામાં?
સમયમાં હવે 1 થી 2 પાણી પાણી પીએ, પછી ઝાઝા પાણી નહીં પીવે તો પાકી જાય હવે.
હાલો આગળ બતાવી બ્લોકમાં, પછી આગળ જઈને થોડીક વાત કરીએ કે કેવું ઉત્પાદન છે આપણું ઘઉંનું. આમ તો લાગે ને ભાઈ પોખ સારો થવા માંડ્યો, થવા માંડ્યો કે નહીં?
પોખ હવે બસ આ બે દિવસમાં પોખ થઈ જાય.
આ પોખ થવામાં ચારીમાં છે, ઝાખા તો પડી ગયા છે.
ઝાખા પડી ગયા છે.
40 42 40 42 દાણાની ડુંડી છે અત્યારે. આ આપણી રાઈ છે. ના ભાઈ, રાઈ માટે કઈ કહેશો?
રાઈ માટે તો ઉતારો તો સારો આપે છે રાઈ પણ.
બહુ જોરદાર રાઈ છે, એટલે રાઈમાં થોડુંક બોલજો તો રાઈને તમારો લાઈ લઈ લઈ.
રાઈમાં એમાં એમ છે કે રાઈનો ભાવમાં એ સારો આવે એમ છે, પણ ઉતારો સારો આવે એમ છે. પણ શું છે, બહુ ઝાડ ઓલા પડી જાય છે, બહુ વધારે ઘાટા પડી જાય છે, હિસાબે ઝાકરની હિસાબે થોડોક
ઝાકર આવી ગયો છે ફૂલ, એટલે કેમ કે ઉત્પાદન વધી ગયું છે સિંગનો, એટલે રાઈ પડવાની છે આપણે.
જાય તો હાવ.
હા, તો કઈ હરિંગવામાં કઈ થવાનું છે નવું?
હરિંગવામાં તો ઓણ વરસાદ આવી ગયો હશે ને, એટલે હાથીનો પાયો વરસી ગયો લોખંડનો, એટલે એ હાથી જેવું કરી દીધું છે.
હા, તો ઉત્પાદન હરિંગવામાં રહેશે નહીં ને પાકું? તો ઓણ તો આપણે ઘઉંમાં સારો ઉતારો રહેવાનો છે. હવે ઘઉં કર્યા પછી આપણે બાજરી કરીએ તો એ કેમ લાગે?
તો એ થઈ જાય, ફાયદો થઈ જાય બાજરીમાંથી.
હા, તો આપણે આ ઘઉં પાકે એટલે બાજરી કરવાની જ છે.
હા, તો હવે 15-20 જમણમાં બાજરી આ નીકળી જાય ઘઉં, એટલે અમે બાજરીનો ચારી છે વાવેતરમાં.
તો તમે દાડી આવશો ને?
હા હા,
ઠીક. ચાલો આપણો આજનો બ્લોગ પૂરો કરીએ. બધાને જય માતાજી.
જય માતાજી, જય ભારત.